સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, જય મુરલીધર માતાજી, બધાને હાજર ન રાખે. કેમ છો બધા મજામાં? આજના વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અત્યારમાં જુઓ હાલીને આવી ગયા છે
હા, હાલે આવ્યો કદાચ છૂટકો જ નહોતો. હવે પગપાળા જ એમ
પગપાળા કા પગપાળા યાત્રા આજ ચાલુ કરી દીધી છે મેન બાઈ.
જાવું
જરીક છે ને હા ખાઈ લઈ બાને મેં કીધું.
જાવું પડે એમાં હાલે નહીં, ઉગી નહીં જણસો ગમે એમાં હાલ્યા હાલે.
પાર્ટનર આજે આપણે બેનને ઘરે પ્રસંગ છે ને તો જામનગર ગયા છે અને મારે ને બાને આજ જુઓ લેફલેટ લેવાઈ ગઈ છે, હાલીને આવવું પડ્યું છે. કારણ કે મને તો કંઈ નડે નહીં, પાંચ છ કિલોમીટર સાત કિલોમીટર અમે હાલવાનું હોય, પણ આ છે ને મારી જોડે બાને પણ હાલવાનું થયું એટલે બા છે ને થાકી ગયા છે આજ.
થકાઈ જાય. પલો પલો વધી જાય ને એમ તો પલો વધી
પલો વધી જાય અને બાનું પહેલાં તો છે ને જુઓ આમાં જ ધ્યાન જાય હો, તુરિયામાં ને કિશોરામાં.
હા, ઉતાર લે.
હા, એ મને બે ત્રણ દી થયા કહેતા હતા, મને કે ઓલા ડીટીયા મોટા થઈ ગયા, ડીટીયા મોટા થઈ ગયા.
હા, બરોબર ને.
એકવાર તો હું પ્રમદી તો વાંથી ઉતારી ગઈ હતી, પણ જો એનો જીવ આમાં જ હતો.
હાવ નાખ એમને હળી જાય નાખી દેવા.
જો હવે એ કે આ ઉતારી જ લેજે, એ કે જો ઘાએ ઘા કહી દીધું ને પર્વ એટલે પેલા છે ને ચેકિંગ અમારે બધું એ શાકભાજીનું નહીં જ થાય.
હા, ઉતારી જ લેવા છે, બરોબર ને. વધારે જ હોય.
હું કહું પછી બીજે બા ધ્યાન દે, પેલા તો બા આવે એમાં નથી ફાફા મારવા. હાલો ઓલા અડબાઉ વેલા છે ને એમાં ઈ ડોકા કઈટા કરશે, આમાં ક્યાંય નહીં જોઈએ કે ઘઉં કેવા ઉગ્યા ને કેવાક નથી ઉગ્યા.
ઘઉં અસલ ઉગી જ ગયા છે, દાપામાં કર્યા ને જોવાઈ ગયા, ઘઉં દેખાતા જ નથી.
ઈ પરબારું બકાલું જ જોયું. ઘઉં નું કયો હે
હા, એ કલાસ થઈ ગયા. જો તો કહેતી હતી ને પારવા થાય કાકા
ઘઉંલા ઘઉંલા એટલે છે ને એમાં પારવામાં બીજું કાંઈ નહીં, આમાં ઉગવા માંડ્યા જો ફૂટવા માંડ્યા ઓલા ક્યારામાં.
બધાય થઈ જાય
આમાં બીજું આપણે કાંઈ નહોતું, પણ આ ક્યાંક ક્યાંક સરેડા છે ને એક ક્યારામાં આમાં વધારે છે એટલે થોડુંક એમ લાગે કે નબળા છે ઘઉં, પણ ઘઉં નબળા નથી.
એટલે એ તો ધોવાઈ જાય એમ કે એમાં નડે એટલે એ વાહ ઓલી પર હું વયા ગયા, હવે ન્યા ઉભા
સરસ મજાના જુઓ એકદમ ઘટાદાર ઉગી ગયા છે. આપણે સામે શેઠે ને બધે જોઈ લ્યો.
હા, કલાસ થઈ બહુ તો હાઈ કલાસ થાય.
હાલો હવે દૂધ બૂધ ગરમ કરી નાખીને રાખી દેવું કે એમનેમ રાખી દેવું છે?
હવે આમને ભલે ને બગડે ને કોટલો.
હું તો બગડશે નહીં એમનેમ રાખી દઈ, કારણ કે મારે ને બાને છે ને આજ બીજું એક કામ આવ્યું છે. વાહ આપણું ઓલું પૈડા છે ને પારે,
હા, એ નાખી દે બાર વાર થાય એમાં નહીં આવે.
હા લાકડા ઓલા ખેતરમાં દેખાતા થઈ છે જ.
વાવ છે.
હાલો એટલે છે ને હવે આપણે જે પોરો બોરો ખાઈ લઈ, પાણી બાણી પી લ્યો બા, પછી આપણી ડ્યુટી ચાલુ કરી દઈ.
હા, હાલો પી
બીજું હું
થોડાક નાખી દઈ તો આવતા જતા થોડા થોડા
ચા બનાવી લો એટલે પાણી બાણી પી લ્યો.
હું બગડે
આમાં છે ટાટું ન પીવું હોય તો કેનમાં બા
એમાંય ટાટું જોઈએ, વાયનું પાણી ટાટું જોઈએ.
નહીં, લુગડું હોય તો આમ મજા આવે એમ ભારી ભરવાની.
એ વાત સાચી, પણ અમુક ને ફારી ફરીને ખોટી કેવડા થાય ઓલી તો બબે બથો પડી જાય.
ના ના લઈ લીધું, હાલો લુગડું લઈ લીધું છે આપણે ભેગું. મને લુગડા આમ તમે અસલ ભારી ભરી દેજો ને હું ઉપાડ લઈ.
મોટા પાછા જાડા જાડા ને મોટા છે ને એટલે બથમાં
પારે વાત તો જુઓ જઈ લ્યો.
જાડા ને મોટા છે ને બથમાં પછી પાણી તો ઘણું છે એમ તો હોય છે ને, ટાઈટ ઉપર છે એટલે ધીરું પડી જાય.
પાણી જ નહીં બહુ વાંધો આવે તો એ ઓછું થોડુંક વયું તો ગયું છે હેઠું. એટલે હાલો હું બા છે ને જાય બા, કાલ તો ઓલામાં ગારો હતો ક્યારામાં, આજ કયો ગારો હોય ને.
સુકાઈ ગયો પાછો ઉતરે.
આજે આપણે કેટલામો દી છે? વીસ તારીખે વાવ્યા ને, આજે આપણે ચોથો દી કહેવાય કા, ચોથો દિવસ
હા, ચાર દિવસ.
પાયું વીસ તારીખ એટલે પાંચ દી થયા.
હમ
આમાં ઘઉં હજી દેખાતા નથી.
દેખાઈ જાય.
હમ
એ હવે દેખાઈ જાય,
કોટા ક્યાંક ક્યાંક ફૂટે એવું લાગે છે. ના ના દેખાઈ જાય, નહીં વાંધો આવે.
દેખાઈ જાય, દેખાઈ જાય. હા,
આ આમાં હાલજો બા, આમાં વાવ્યું નથી તો હવે આમ પાટલી એ વાવ્યા છે આપણે આમાં કહું.
એવું આમ સારું.
દેખાય ધીમે ધીમે દેખાય.
એ ઓયલા એટલા જ છે ના,
આ દેખાય જો,
એ બધા દેખાઈ જાય.
તો કહો આ દેખાય છે.
એ પાંચ દી થાય ને પાછા આમાં પાંચ વધારે છે.
અરે અરે બા, તમે એક ભૂલ કરી ગયા, ખપારી લઈ લીધી હોત તો.
હમ લઈ આવું.
હવે કોઈ હાલો ને પાછો આ ફેરો નાખવા જાય ને તે વાત બધાય નથી હારવા, જેટલા હારાય એટલા ડોહીમાં.
થોડો થારી નાખી દઈ,
પછી તમે કહો કે મને થકવી દીધી.
બધા અમે આવશે એની કઈ ઘીરે.
થી જ લેવા ને પેલા.
હા, અહીંથી જ લઈ લઈ.
એમ તો જો થઈ ગયા, હવે માથે વહેલા સડી ગયા.
આ તો અવડા અવડા છે, ભારી એમ ન હાલે. હું કહું બસો હોય ને તો ખાય બસ જાય ને આવે, બસ જાય ને આવે એમ.
હમ ચાળિયા દેવ પાસે છે. ઉપાડ્યો હાથ નાખું, લાવું લઈ લો. એ ઠેકાણ ન્યાય છે.
એવું છે. એટલે જેટલા નખાય એટલા નાખશું, બાકી વળી
એક ઢગલો તો લેવાઈ જાય આ ફેંકમાં.
પછી
જો આ પારા ઉપર છે ને આ સરે રાસ ઢગલો છે, ત્રણ ચાર ઢગલા છે આપણે. એ છે ને મોર મોરા ખપારી હોય એ વેલા ચોખા કરે જાય અને કાઢે જાય આમાંથી લાકડા. હળી તો ગયા છે, પચાસ ટકા હળી ગયા નહીં બા.
તો આ નો રેવા દે, આપણે ઉધી વધારે રહીને તો કા ઉધી વધારે,
એટલે બા છે ને ભરતા જાય છે ને આપણે જુઓ આમાંથી ડૂસામાંથી કાઢે જાય છે. ઈ એક ફેંક નાખી આવ્યા છે.
ઉધી આપણે વધારે
ઈ હાથે કરીને મરવાના ધંધા કરે. થોડા ઉપાડો ને. કહું છું ભાઈ હું આ ભારી ભરી લઉં છું, હું લઉં, તમે કાઢે જાઓ ભરે જાઓ. તો ધરાર જોઈ લ્યો, એવડી ભારી ઓલી બસ લઈને ગયા જાડા જાડા. પછી કે હું થાકી ગઈ. હાલો હવે આપણે જુઓ એક ઢગલો સાફ થઈ ગયો છે અહીંયા. હવે આગળ બે ત્રણ ઢગલા છે, હરે એટલે હાલ લઈ, નકર જે ભગવાનની આરતી વેતે વેતે હૈરા થાકી ગયા ને.
થઈ જાય. હવે પૂરું થવા આવ્યું છે બધું.
પૂરું થવા આવ્યું પણ તો પછી થોડું ખવાય.
એટલે બે જ લીધા હતા, પણ હારવા નહીં, હું નખાઈ જાય ને એટલે ઓછા, આ પછી નડે નહીં હાલવા ચાલવા.
તમને ક્યાં લાકડા હારવાનું કહે કોઈ? તમને મેં ખાલી શું કીધું, હું ડૂસામાં જ કાઢી દઉં તો મને ભારી ભરી દેતા જાવ ચડાવી દેતા જાવ, તો તમે વાહ વાહ હારવાના દીકરા થાવ.
તમે એ તો તારી વાત સાચી છે, પણ બે નખવું તો નખાય, નખાઈ જાય ને જેટલા હોય નખાઈ જાય એટલા.
પછી કે પૂરું થઈ ગયું, પછી પૂરું જ થવાનું હોય.
હવે થાક લાગવા માંડ્યો, નકર ના લાગતો મને. હું અહીંથી ભારે ઉપાડી જતી જ ન થાકતી, હવે પૂરું થઈ ગયું.
પછી હવે હારવાના એક ભારી હાલ લો, હવે તમે ન હારતા, હું હાલ લઈ.
હા, એટલે હું કહું મોટા હોય ને અહીં પૂગી જાય ને તો એ નવરો હોય તો કોવાડીએથી ફાડી નાખે એમ.
પછી ચા પાણી પી લઈ પછી જાય કા. આ મહેનત વાળું કામ છે બા, તમે ખાલી મને અહીંયા ભારી ભરીને ચડાવી દેતા જાવ ને તોય ઘણું.
એ વાત તારી સાચી, પણ એવડા ભારીમાં એવડા હાલે નહીં.
એ તો હાલે નહીં, તે તો પછી પાર્ટનર આવશે તો એ હારી હારવા લાગશે, બીજું શું હોય?
એ તો કહું એક તો આખે આખો લીમડો છે એ તો મૂકી દીધો, એ તો રમેશ લઈ આવશે, તો એ ઊંચો ન થયો.
તમારે પછી આવું લડી જ લેવું હોય તો પછી બીજું શું કરવું અમારે?
એ ઊંચો ન થયો.
થોડાક એટલે એમને અહીં પડ્યા હોય ને તો ગાડીમાં અહીં બાંધી દો ને તો પૂગી જાય એમ, બીજું કાંઈ નહીં.
હોય એટલું ખાઈ લેવું.
હવે શિયાળો રહ્યો એટલે બસના જોહે થોડાક વધારે પાણી ઉના ના ને તે ને હવે આપણે ટાઢો પોર છે તો લેવાય જાય, હજી પાછું ઘીરે પૂગવું છે હાલીને.
પછી તો ઘડીક વાર હક તો લ્યો, હક લેવું નથી ને લેવા જવું નથી.
પણ હક લેવા દઉં એવું નથી, ન લેવા દઉં એવું નથી, પણ થોડુંક છે ને આપણે વહેલા થઈ જાય તો વહેલો આપણો હારો આવે. પણ જઈને સુલાનું કરતી તો
પછી તમે ને તમે થાકશો, હજી હાલીને જવું છો.
થાકી તો જાહું, બીજું શું કરવું તો
અહીંયા કઈ મોદી સરકારનું પ્લેન તેડવા નહીં આવે તમને મને.
તો બીજું હું આટલું આપણે તેડવા ન આવે તો બીજે
એમાં છે ને પગવારીને બે એમ નથી, ઘડીક વાર લેફરતમાં લઈ લઈને આફેડા કે હાલો હું મૂકી દો. અને ધરાર થાકવું છે ને માને છે ને દયા આવે છે
એ વાત સાચી છે. પણ તો
કે આને ધરાર થાકવું છે.
હવે એમને હવે તમે
હવે બે ત્રણ ભારીયું નાખી દીધી તો કે હજી હારી લેવા છે એ કે, પણ પાછી એ ખબર નથી કે હજી ઘીરે જઈને બે રસોઈ પાણી કરશું, હાલીને જવું છે આપણે.
નવરો થાય ન થાય તો છૂટકો જ નથી.
હાલો હાલો બીજું હું ટાટા પોરના.
બહુ ઉપાધિ નથી ને એમ.
હે
કિસોડો એક દોઢ વાગે આવે એટલે જરાક મોડા વહેલો થઈ જાય, ઉપાધિ નથી.
હા તો હું ઉપાધિ નથી. ઉદયભાઈ ટિફિન લઈને વયા ગયા છે, ક્રિશભાઈ એક દોઢે આવશે.
હા હા ત્રણ સહી આપણે એમ, બીજું હા હાલે જાવ એ વાંધો લેવા દેવા હોય કાઢી જ નાખે.
ઇન મીન ને તીન થઈ, પણ હું છે કે હાલીને જાઉં ને એ જ મોટો પ્રશ્ન છે. હાલો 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 મંડો બાકાજી કી બોલાવા, તમે કયો તઈ જાવ, ત્યાં સુધી ગામમાં જવું જ નથી.
આ બે ઠેકાણીઓ છે, બે પારીઓ નાખ દેવી ને
જો આ બે બે ઢગલા હારીને જવા છે, આજે એક અહીંયા રહ્યો ને એકમાં વડો રહ્યો.
ઓલો તો એક દી વાર હવે બે ફાર્યું હું આ એક ઢગલો લઈ લઈ, ઓલો ઢગલો વળી એક દી આવશે ખેંચી જા, બરાબર થકાઈ જાય પછી
પૂરા પૂરા કરીને જવાના જઈએ ને ડોહીમાં. બાકી મૂકે નહીં હો. ઓમ થકાઈ જાય થકાઈ જાય કરતા જાય ને ઓમ એને બધી શેરી કોથી લઈ લેવું, તમને પોગાય એમ જ નથી બાકી.
લેવું તો પૂગો ક્યાંથી મને.
તો પછી થકાઈ જાય થકાઈ જાય નહીં કહેવાનું, તો પછી વર્ગું જ રહેવાનું. હાલો તમે એમ કહો કે અમે થાકી જાય તમને દયા આવે તો કે એ તો એ કે જટ લડી લેવું છે,
હાલ હાલ એટલે એમને આ છે ને લેવાઈ જાય ને એક ઢગલો પછી ઓલો
તો પછી લઈ લેવું છે બધું, મારે કેમ પૂગવું તમને?
એક
હાલો ને એક ભારી નાખ દઈ, બીજું હું આ એક ઢગલામાં નહીં વયું જાય એક ભારીમાં,
એ તો કોઈ એક ફાટી લગભગ વયા જાય ને વૈતા જતા જાતા છે ને ધીરે જઈને પૂરો ખાઈ લે, બીજું શું
એમાં હાથ નાખો માં ઉભા હું લેતી જાઉં પછી ઘીરે જઈને તો પછી પોરો જ છે ને. પછી હમણાં તમે પાછી હેલસેલ કરો ને એટલે પછી પગ ને બગ ને દુખે તમારે એમ, બીજું કઈ નહીં બા.
થકાઈ તો જાય હવે તો પણ એવું છે ને બેન,
હા પણ ગટ પણ એવું છે, પણ તમને ક્યાં ધરાર કહી છે તમે કરો એમ.
આમાં કાંટા છે.
તમારે હાવ લાકડાની બકાલાની તમને હાવ રહી દઈને દાય છે.
એ તો વરસ આવે ને ગમે ભેરું કરી છે લઈ તો આપણે આપણા ઘર આપણે ઘર હાટું છે
હવે બંબુડું લાગી જાય, રેવા દ્યો, નાખી દો ને કે હજી હારવા.
અને એ હવે ઘણા હોયરા માઈન ગયા થકાઈ ગયું.
હે હાલો ને બેક બધું હારી આવે. હાલો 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 ઘડીક વાર, અરે ઘડીક વાર
હવે ઘણાય એટલે બાગલા હતા તો
ઘડીક વાર હારી આવી. હાલો નાકે મેસ મેસ ફેર્યું.
પૈસા જ આમાં છે નથી જોતું
હાલો હાલો, ઘડી ખારી આવે. એટલા લાકડા હરાઈ ગયા.
નહીં.
હજી છે ને એટલા તો નથી, પણ બે ભારી હોય છે કા, બે ત્રણ ભારી થઈ જાય.
બે ત્રણ થઈ જાય, બે ત્રણ.
નકા હાલો ને ઘડીક વાર મજા આવશે
હો બસ બેન, હા થકાઈ
કા. હાલો હાલો, નાકે ભરાઈ રહ્યું કા, થકાઈ ગયું.
એ તો.
આવી ઓલી ડોલું લેતા આવો, હવે બનાવી નાખું ને. હાલો હવે થાકી ગયા. જો એ સામે જ કીધું કે હવે બસ, જ્યાં થાકે નહીં ત્યાં સુધી આપણું હારે નહીં માને નહીં. પછી હા કે હવે પોતને એમ થયું કે હવે મારી કેપેસિટી નથી કામ કરવાની. પછી એમ કે હવે બસ હો, પણ ત્યાં સુધી મૂકે નહીં બોલો. એટલે હાલો આપણે છે ને સરસ મજાનું ચા પાણી બનાવી નાખી.
હાલો, આવી ગયું બકાલું તમારું આજનું.
જોઈએ બકાલાની લાકડાની જ ભૂખ છે આ ડોહીને.
દોઈને તારા થઈ ગયું જો, કાંઈ ગઈઠું નથી, અસલનું છે, બહુ નથી વાંધો, હાઈ ક્લાસ છે.
એ ડોહી આ ગઈઠા થઈ ગયા મારી માં.
હા જો
હવે એ બકાલું કરી દીધું, લાકડાનું કરી દીધું, બરોબર. હવે છે ને વારી સોરી નાખો અડપ હોય તો કા
હવે થાકી ગઈ, હવે કાલ તમે વારજો ને કરજો.
કા
હવે બસ, હવે બસ થકાઈ ગયું, કહી દીધું નહીં તને મેં, હવે ન થાય.
નકો હું અડપ હોય તો ફેરા ફેર વાર નાખો તો હું ચા પાણી બનાવી નાખું, બીજું હું.
તારે હડપ હડપ નથી, તા પાઈ દે તો
હાલો આવશે ને બાને ચા પાણી બનાવી દી. બાએ પણ હાવ છે ને હાવ ભૂકા કાઢી નાખ્યા. બોલ બકાલામાં પાછું પ્રમદી હજી મેં વીણું તું મને તા કે નજરમાં આવ્યા નહીં, બાને આ બે ત્રણ જડી ગયા, જોઈ લ્યો.
બાને તો આવી જાય ને, જો કરીએ.
એક શાકના બા કરીએ એવા તુરિયા ને ગલકા.
હા, તમારે લેવું નહીં ને
હાલો તો સરસ મજાની ચા બનાવી દે બાને. ચા પાણી પીને પછી ધીરે ધીરે હાલતી થાય, બરાબર ને? પોરો ખાઈ લ્યો, પોરો ખાઈ લ્યો.
એમાં તો બે હાલે.
હવે
બેનને નાખી દઉં પછી પોરો.
મારવાનો વિચાર નથી. હાલ હે પતરાય છે એટલે જ બીક લાગે.
તો કતરાય છે, કહે છે કહે
હાલો તમે હાલવા માંડો ને મોર પાછા તમે ભાગી નહીં હગો.
હા ઘરે છે
આનું કર હાલજો.
અહીંયા જામી
લખણાટીના ઢોર હોય આ એવી છે બાતુડકીની માથારી જો ને.
ખંજવાળ આવતી ને ખંજવાળ અને રહોરી લાગે
હમ મોઢા મારી નહીં ધરાઈ રહ્યો અટાણ કા.
બાવે આવે. હમ
હાલો આપણી સવારી હાલતી થઈ ગઈ છે બાન. આપણે ધીરા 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 હજી રસોઈ પાણી કરશું.
હવે એમાં તો હાલવાનું નથી.
દસ સાડા દસ તો વાગી ગયા છે. આને ક્યાં જવું છે?
અગિયાર થઈ જાય, અગિયાર સાડા અગિયાર.
હમણાં હાલજો. માથા જ ઉલારવા છે હાવ, લખણ ખોટારી છે.
હા, એનો હા વિચાર કેવો.
હવે જરીક સ્પીડમાં હાલશો તો પૂગી જાઉં કાબે.
હા, આ
ભૂરિયું મારું એકલું થઈ ગયું તું ડાઘલું. એ ડાઘું ડાઘુડી કેમ અહીંયા કમાડવા હે બેઠો તો? હે હે ડાઘા, એ ડાઘા, હે ડાવ ડાવ તો નથી કરતો? હે હાલ આવતો રોસરી ઉપર. હાલ હાલ આવી જા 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 આવી જા. આવ્યો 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 ડાઘો બેહી જાય હેઠો હેઠો બેહી જા.
બેહી જા બસ. ડાઘુડી ડાઘુડી એકલી થઈ ગઈ હતી. આ સાનો મુનો બેઠો જ રહીએ, જો આ બેહી ગયો. ડાઘલો એટલો સમજવા માંડ્યો છે ને ત્રણ ચાર દીમાં વાત પૂછવામાં સાનો મુનો થઈ જાય, બેહી જાય. અને ઓલી કૂતરી હતી ને તો અમારે આમ ઘડીક વાર કે મૂકીને જતા ને તો હાવ ગામ માથે લેતી. આડોહી પાડોહી કંટાળી ગયા હતી કે આને ક્યાંક મૂકી આવો તમે. એટલે પછી છે ને એના નિવાસ સ્થાને એની મા પાસે મૂકી આવ્યા. અને આપણે વાગી ગયા છે દસ, દસ વાગી ગયા છે ને હવે આપણે રસોઈ પાણી બનાવી નાખી, હાથ પગ ધોઈ નાખી, ચા પાણી થોડીક પી લઈ એટલે થાકમાં થાક ભળે નહીં, થાક ઉતરી જાય.
હાલો, મસ્ત મજાની ચા પાણી પી લીધા છે ને હવે આપણે વર્ગી ગયા છે એ ચૂલે. જો આજે આપણે બનાવવું છે તુરિયાનું શાક અને સાથે બનાવવા છે બટેટા ભાત, કારણ કે છે ને ક્રિશને ઓછા ભાવે તુરિયાનું શાક, એટલે કે મમ્મી કે થોડાક છે ને બટેટા ભાત બનાવી નાખજે. કાલનું મમ્મી દીકરાનું પ્લાન તો છે, પણ છે ને અડપ નહોતી, એટલે આજે છે ને અડપ થઈ ગઈ છે. ઈન મીને તીન છે, એટલે થોડુંક છે ને શાક તુરિયાનું અને થોડાક ભાત બનાવી નાખીને થોડીક બનાવી નાખી રોટલી ને રોટલા. એટલે છે ને હવે આપણે મીંડી ગયા છે વર્ગવા ચૂલે.
હાલો, મસ્ત મજાની બપોરની આપણે રસોઈ તૈયાર થઈ ગઈ છે. બટેટા ભાત બનાવ્યા છે અને તુરિયાનું શાક બનાવ્યું છે અને રોટલા ને રોટલી. અને બા હાલો હવે આપણે બપોરા કરી લઈ.
હાલો,
હાલે આમ આમ હાલ તો વાહો વાય ભાગે હાવ. હાલ ઉપર બધોય તપા કરવો પડે તારે.
બધે તપા કરવો જોઈએ કાંઈ શું.
હે ખાઈ લીધી છે સાઈઝ ને ખીચડી.
હા, ગ ગ ગ મારી મોરે જ હાથ.
તો બા વાગ્યો છે એક અને હજી અડધી કલાક લાગી જાય. મને લાગી છે ભૂખ.
હાલો, ખાઈ લઈ.
તારે ગોલું મોલું, એ ગોલું મોલું ગોલું મોલું હાલવા વયો જા ઉપર ઉપર વયો જા કોથરે બેહી જા ન્યા બેહી જા બસ. વાહે વાહે ફરવાનું જ નહીં.
હાલો બા, તો બપોરા કરી લઈ.
બસ કે તમારા દીકરાની વાટ છે નહીં, આપણે ક્રિશની એકની વાટ છે, તો હવે એ આવશે દોઢ વાગે. અને મને લાગી છે આજ છે ને દુનિયાની ભૂખ કકડી. વાડી હાલીને ગયા હતા ને એટલા છે ને અડધી કલાક વહેલું એમ થાય કે ખાઈ લઈ, એવી ભૂખ લાગી છે. શિયાળાનો દી છે ને તે. હાલો આપણે બપોરા પાણી કરી લઈએ.
જો મસ્ત મજાના ભાત, બટેટા ભાત બનાવ્યા છે આપણે.
અને રોટલો છે, રોટલી છે, અને આપણે છે ને તુરિયાનું શાક બનાવ્યું છે. એટલે હવે છે ને આપણે બપોરા પાણી કરી લઈએ કાબે.
હા, પછી બીજું કરી
હા, પછી ઠામ બામ વિસરીને ઘડીક વાર આરામ કરી લઈએ.
લંબાઈ.